ભાવનગરમાં આવેલી શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજ ખાતે I T વિભાગના ટેકનો ક્લબ દ્વારા કોડવેવ હેકાથોનનું એક દિવસીય આયોજન કરાયું હતું, જેમાં જિલ્લામાં આવેલી અન્ય એન્જિનિયરિંગ કોલેજ સહિતના સો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. યોજાયેલી સ્પર્ધકોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જ્યારે તજજ્ઞોએ સ્પર્ધકોના પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરીને પ્રોજેક્ટને વધુ ઉત્તમ બનાવવાનું માર્ગદર્શન પણ આપ્યું હતું.
Along with uh, all the students of various colleges who have participated today. So I welcome you all to S S C campus. I'm sure today you will enjoy.
એ ડાયરેક્ટ અહીંયા જ હશે જે બાયોસ છે, યુઝર છે, અવેલેબલ, તો એ શું કરે કે ડાયરેક્ટ એના સાથે કમ્યુનિકેટ કરી શકે એન્ડ એમાં.
તમે બેકએન્ડ શું, એપીઆઈ શું યુઝ કરી કઈ?
એપીઆઈમાં ગૂગલ સ્પ્રિંગ સ્પ્રિંગ તો
ઓકે. ફ્રી હતું? ફ્રી.
આ ડેમો આપણે ડાયરેક્ટ અમે યુઝર નેમ, લોગિન ને પાસવર્ડ છે ને એ.
My name is Vikas Dilip Sijala and હું ટેકનો ક્લબનો પ્રેસિડેન્ટ છું. વાઘેલા સરની ગાઈડન્સની અંદર ટેકનો ક્લબ ચાલે છે I T ડિપાર્ટમેન્ટની અંદર. સો આજ આ ડિસ્ટ્રિક્ટ લેવલ હેકાથોન સક્સેસફુલી પૂરી થઈ છે. મીન્સ આમાં ઓલ ઓવર ડિસ્ટ્રિક્ટથી ઘણી બધી કોલેજો આવી હતી and over three hundred registrations હતા. એમાંથી અમે હંડ્રેડ શોર્ટ લિસ્ટ કર્યા એન્ડ જે હંડ્રેડ ટીમ્સ હતી એમાં નાઇન્ટી એટ પર્સન્ટ પ્રેઝન્ટ હતા બધા. મીન્સ બહુ સારી અટેન્ડન્સ એવી હતી હેકાથોનની. બધાએ બહુ વેલ પરફોર્મ કર્યું, સારા એફિશિયન્ટ કોડ કોડ લખ્યા.
હું ડૉક્ટર દિનેશ કુમાર બી વાઘેલા, અ, શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજ અ, ના I T વિભાગમાં સહાયક પ્રાધ્યાપક તરીકે અ, કા- અ, ફરજ નિભાવું છું. અ, અમારા શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજની I T વિભાગની ટેકનો ક્લબ દ્વારા આજ રોજ અ, પૂરા જિલ્લા કક્ષાએ એક દિવસીય હેકાથોનનું આયોજન કરવામાં આવેલ છે અ, આવેલ હતું. આ અ, અ, હેકાથોન દરમિયાન અ, અ, સમગ્ર અ, જિલ્લા લેવલે અલગ અલગ એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને અ, પૂરી હેકાથોન ચાર અ, અલગ અલગ ટ્રેકમાં અ, નક્કી કરેલ હતી અને એમાં અ, પૂરા દિવસ દરમિયાન, પૂરા અ, સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી, ઇનોવેશન અને એમના પોતાના ક્રિએટિવ આઈડિયાઝ પ્રસ્તુત કર્યા. અ, ઇવેન્ટના અંતે ચાર હરીફોમાંથી અ, ચાર હરીફોને અમે વિજેતા અ, જાહેર કર્યા છે અને પૂરી ઇવેન્ટ ખૂબ જ સરસ રીતે સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે.
Good evening, guys. Today it was Codewave one point zero one day hackathon in Shantilal Shah Engineering College. આ હેકેથોનમાં આપણે ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી ગયા હતા, એટલે બ- ભાવનગરની બધી જ કોલેજોએ આમાં પાર્ટ લીધો હતો અને એટ the end આ એક બહુ જ સક્સેસફુલ ઇવેન્ટ ગઈ, જેમાં રનર્સ અપ અને વિનર્સને પણ ડિક્લેર કર્યા અને એમને અવોર્ડથી સન્માનિત કર્યા છે. This was a very good experience over here And yes, we see you soon, guys, in Codewave two point o by Shantilal Shah Engineering College. Thank you.